ahmedabad નું ચકચારી પ્રકરણ, જ્યાં ખ્યાતિ હોસ્પિટલનો જે કાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજનાના નામે જેવી રીતે હોસ્પિટલ દ્વારા વધુ પૈસા કમાવાની લાલચમાં એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી હતી ને જેમાં ઓગણીસ લોકોમાંથી બે લોકોના મોત નીપજ્યા હતા અને ત્યારબાદ આખા હોસ્પિટલનું કારસ્તાન ખુલ્યું હતું. આ મામલામાં સાત જેટલા લોકો સામે ગુનો નોંધાયો હતો, જેમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ખ્યાતિ હોસ્પિટલના director doctor Sanjay Patoliya crime બ્રાન્ચના હાથે ઝડપાયા છે. ત્યારે આને લઈને શું મહત્વના ખુલાસાઓ થયા છે અને એવું કહેવાય રહ્યું છે કે આ હોસ્પિટલ અત્યાર સુધી પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજનામાંથી પંદર કરોડ રૂપિયા ખંખેરી ચૂક્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, navajivan news માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ખ્યાતિ હોસ્પિટલમાં છેલ્લા બે ત્રણ વર્ષથી જે ચાલી રહ્યું હતું તે ખૂબ જ ચોંકાવનારું છે, કેમ કે પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજના અંતર્ગત આ હોસ્પિટલને માન્યતા તો મળી, પરંતુ આ હોસ્પિટલે વધુ પૈસા કમાવાની લાલચમાં જે રીતે દર્દીઓને ખોટી રીતે તેમના ચેકઅપ કરીને તેમને જરૂરિયાત ન હોય છતાં તેમને એવી પ્રકારે સારવાર કરાઈને પૈસા પડાવવાનું આખું જે કૌભાંડ સામે આવ્યું તેના કારણે સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. વાત કરવામાં આવે તો છેલ્લા બે હજાર બાવીસથી લઈને બે હજાર ચોવીસ સુધી, એટલે કે બે વર્ષ દરમિયાન ખ્યાતિ હોસ્પિટલે PMJAY યોજનામાંથી પંદર કરોડ રૂપિયા જેટલી રકમ કમાણી કરી હોય તે પ્રકારની ચોંકાવનારી વિગત સામે આવી છે. જ્યારે કડીના બોરીસણા ગામમાં એક કેમ્પનું આયોજન khyati hospital દ્વારા કરવામાં આવ્યું અને ત્યારબાદ જે કેમ્પમાં આવેલા લોકો છે તેમને ahmedabad ની ખ્યાતિ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. તેમના પરિવારજનોની કોઈની સિગ્નેચર લેવામાં નહીં આવીને તેમને સ્ટેન્ડ મૂકીને ઓપરેશન કરી દેવામાં આવ્યું, એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી. આ ઘટના બન્યા બાદ બે લોકોના મોત નિપજતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં ત્રણ જેટલી ફરિયાદ પણ નોંધાઈ હતી. આજથી થોડાક દિવસ પહેલા આ હોસ્પિટલના જે સત્તાધીશો છે, જેમાં ચિરાગ રાજપૂત તેમજ આ હોસ્પિટલના ડોક્ટર પ્રશાંત વજીરાણી, રાહુલ જૈન સહિતના આરોપીની ધરપકડ કરી હતી. ત્યારબાદ હવે આ હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર સંજય પટોળિયાને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. આ મામલાને લઈને શું કર્યા છે ahmedabad ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ, તે સાંભળી લો.
Khyati multispecialty hospital સંદર્ભે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં પ્રથમ ત્રણ ગુના નોંધાયેલા અને ત્રણેય ગુનાની તપાસ પોલીસ કમિશનર શ્રી ahmedabad શહેરના હુકમથી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલ હતા.
અને આ ગુનાની તપાસમાં અત્યાર સુધીમાં છ આરોપી અટક કરવામાં આવેલા છે. આ ગુનાના જે મૂળ ફરિયાદમાં પાંચ આરોપીના જે નામ છે એ પૈકી ડોક્ટર sanajy patoliya, જે બેરિયાટિક સર્જન છે અને ખ્યાતિ હોસ્પિટલ્સના ડિરેક્ટરો પૈકીના એક છે, એમની આજરોજ ગોતા સિલ્વર કોલેજ પાસેથી એમની ધરપકડ કરવામાં આવેલી છે. ડોક્ટર sanajy patoliya જ્યારથી આ ગુનો નોંધાવ્યો તેર તારીખે, ત્યારથી જે પ્રથમ રાજકોટ ગયેલા ને ત્યાંથી પછી રાજસ્થાનના અલગ અલગ શહેરોમાં એ ટ્રાવેલ્સમાં અને ટેક્સી કારમાં ફરતા રહેલા હતા અને ધરપકડ ટાળવા અત્યાર સુધી એ અલગ અલગ સ્થળોએ રોકાણ કરેલું હતું એમનું. ખાસ કરીને જયપુર, પાલી, અજમેર, ઉદયપુર અને દિલ્હી, આ સ્થળોએ એમણે રાત્રિ રોકાણ અલગ અલગ સ્થળોએ કરેલું અને ઘણી જગ્યાએ જ્યાં એકથી વધુ દિવસ રોકાવાનું થાય ત્યાં દરેક દિવસે અલગ અલગ હોટલમાં એમણે રોકાણ કરેલું. ડોક્ટર sanajy patoliya ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ડિરેક્ટર્સ તરીકે કામ કરે છે અને એમનો આ હોસ્પિટલમાં થર્ટી નાઇન ઓગણચાલીસ kartik patel, પ્રદીપ કોઠારી અને ચિરાગ રાજપૂત કંપનીમાં જોડાયેલા અને એમણે ખ્યાતિ મલ્ટી જે બેરિયાટ્રિક્સનું જે હોસ્પિટલ હતી એને ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે એમણે શરૂ કરેલી. કોરોના બાદ, કોરોનાના સમય બાદ શરૂઆતમાં આ જે હોસ્પિટલ શરૂ થઈને બે હજાર એકવીસથી અને સંપૂર્ણપણે જે એમનું જે સક્રિય થઈ હોસ્પિટલ તમામ વિભાગો સાથે એ બે હજાર બાવીસ સાથે બે હજાર બાવીસથી થયેલી છે. અને જેમ આ જે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જે છે એ PMJAY યોજના અંતર્ગત એને જે એમ્પ્લોયમેન્ટ કરવામાં આવેલું હતું હોસ્પિટલનું, અને ત્યાં અલગ અલગ વિભાગોમાં જે પણ દર્દી PMJAY યોજના હેઠળ આવરી લેવામાં આવેલા છે જે પ્રકારના આર્થિક ધોરણો અંગેના, એ પ્રકારે ત્યાં આવતા પેશન્ટની ત્યાં સારવાર કરવામાં આવતી હતી અને એના અંગેની પ્રપોઝલ્સ PMJAY યોજનામાં મોકલવામાં આવતી હતી અને ત્યાંથી મંજૂર થયા બાદ જે પણ નાણાકીય સહાય અથવા તો હોસ્પિટલને મળવાપાત્ર જે રકમ છે એ મળતી હતી. આ જ્યારે ડૉક્ટર આ જે બનાવ બન્યો છે જ્યારે અગિયાર તારીખે, એ દિવસે એમણે ત્યાંથી બાર તારીખે હોસ્પિટલથી નીકળી ગયેલા ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલથી ગુનો નોંધાયા અગાઉ, અને એમણે પોતાની જે રાજકોટ ખાતેની હોસ્પિટલ છે ત્યાં જઈને રાત્રિ રોકાણ કરેલું અને બીજા દિવસે ગુનો નોંધાયા બાદ અગાઉ જણાવ્યું એમ રાજસ્થાનના અલગ અલગ શહેરોમાં દિલ્હી ખાતે એમણે રોકાણ કરેલું છે. હાલ પ્રાથમિક પૂછપરછમાં આટલી માહિતી ઉપલબ્ધ થયેલી છે.
એ લોકોને આ ખ્યાલ હતો કે આ રીતના કેમ્પ યોજી અને દર્દીઓને અહીંયા લાવવામાં આવતા હતા? તેને ખ્યાલ હતો ખરી એની પૂછપરછમાં?
અલગ જે અગાઉ જે આરોપી પકડાયા છે ચિરાગ રાજપૂત, ડોક્ટર વજીરાની અને ચિરાગ રાજપૂત, ડોક્ટર વજીરાની અને રાહુલ જૈન, એ લોકોની જે કામ કરવાની પદ્ધતિ હતી અથવા તો એ જે લોકો કેમ્પ યોજી અને દર્દીઓને હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા હતા, એમને જે કાર્ડિયાક વિભાગમાં જે પ્રકારની સારવાર આપવામાં આવતી હતી, હાલના આરોપીનું એવું કહેવું છે કે એ મારો વિભાગ ન હોય, ત્યાં જે ચાલતી પ્રવૃત્તિ બાબતે મને પૂરતી માહિતી નહોતી. પણ માનવાને કારણ છે કે હોસ્પિટલના એ ડિરેક્ટર છે, એક જ બિલ્ડિંગમાં હોસ્પિટલના તમામ વિભાગો આવેલા છે, એમની મંથલી બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ પણ થાય છે, એટલે આ પ્રકારની પ્રવૃત્તિથી એ માહિતગાર હોય એ શક્ય છે.
સાહેબ, આ લોકો લગભગ છેલ્લા વિકલ્પ તરીકે આ ધરપકડને માને છે, કારણ કે આની પહેલા જેટલા લોકોની ધરપકડ થઈ તમામ લોકોએ આગોતરા જામીન મૂકેલા હતા. તે કોર્ટ તરફથી નામંજૂર કરવામાં આવે તે બાદ એક બાદ એક જે આરોપીઓ છે તે પકડાતા ગયા છે.
આ ગુનો નોંધાયા પછી અને જ્યારથી ક્રાઇમ બ્રાન્ચ પાસે આ તપાસ હાથ ધરવામાં આવેલી છે ત્યારથી આ ગુનાના જે ફરિયાદમાં ઉલ્લેખ કરેલો અથવા તો જે પણ જેની ભૂમિકા છે આ ગુનામાં, આ જે આખી ગેરરીતિ આચરી અને જે પણ પેશન્ટ્સના મૃત્યુ થયેલા છે, આ તમામ તપાસમાં તમામ આરોપીઓને પકડવા માટે અમારી ઘણી બધી ટીમો કાર્યરત છે, હજી પણ કાર્યરત છે અને હ્યુમન સોર્સિસ અને technical resources, even technical cyber એક્સપર્ટ્સની પણ મદદ લેવામાં આવી રહેલી છે. જેમ અગાઉના પકડાયેલા આરોપીઓ જે અલગ અલગ વિદેશી એપ્સ વાપરી અને કમ્યુનિકેશન કરતા હતા, એ પણ એટલે ક્યાંય પણ એવું નથી કે આરોપી પહેલા આગોતરા જામીન મૂકે છે અને પછી પકડાય છે. આગોતરા જામીન મંજૂર કરવા અને રદ કરવા એ નામદાર કોર્ટની પોતાની હકુમત છે અને જે આરોપી નથી પકડાય એ પણ આગોતરા જામીન મૂકી શકે છે, એના માટે તેને જાતે હાજર રહેવાનું હોતું નથી. પણ અમારી જે ટીમો જે કાર્યરત છે ફિલ્ડમાં, એના કારણે અત્યાર સુધીમાં આ સાતમા આરોપીની ધરપકડ થઈ છે.
સાહેબ, આર્થિક વ્યવહાર કે આના ખાતામાં પાર્ટનરશીપના ભાગરૂપે કેટલાક પૈસા અત્યાર સુધીમાં ટ્રાન્ઝેક્શન થયું છે, આંકડો શું છે?
છેલ્લા બે હજાર બાવીસથી અત્યાર સુધીમાં જે પીએમજે યોજના હેઠળ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જે છે એનું જે ટ્રાન્ઝેક્શન આ યોજના પૈકીનું છે પંદર કરોડથી વધારનું છે.
સાહેબ, આ ચિરાગ સાથે આનું કનેક્શન કેવી રીતના આવ્યું? કારણ કે એના અલગ ભાગીદાર હતા, એ શા માટે છૂટા થયા? નવી khyati hospital કેમ ઊભી કરી? શું કહી રહ્યા છે? ચિરાગ અને કાર્તિક સાથે કનેક્શન કેવી રીતના આવ્યું?
જ્યારે એશિયન બેરિયાટ્રિક હોસ્પિટલ્સ જ્યારે એમણે શરૂ કરી હતી, અગાઉના ડોક્ટર્સ જે એમના પાર્ટનર્સ હતા ડોક્ટર નરવરિયા અને ડોક્ટર ખેતાન, એ લોકોના છૂટા થયા પછી આ લોકોના સંપર્કમાં આવેલા હતા, ખાસ કરીને kartik patel અને ચિરાગ રાજપૂતના. અને એમની જે પ્રપોઝલ હતી કે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આ રીતે બનાવીએ જેથી ઘણા બધા વિભાગો સાથેની હોસ્પિટલ હોય અને કામ થઈ શકે.
આજે અગાઉ એમણે આ બેરિયાટ્રિક હોસ્પિટલ, જે એશિયન બેરિયાટ્રિક હોસ્પિટલ્સમાં પેલા ભાગીદારો કેમ છૂટા થયેલા છે એ અંગેની તપાસ બાકી છે, પણ હાલ અત્યારે તપાસનો મૂળ હેતુ જે ફરિયાદ છે એ અનુસંધાને જ છે.
આ હતા ahmedabad ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ. તેમણે ડોક્ટર સંજય પટોડિયાની શું ભૂમિકા હતી વાત કરવામાં આવે તો સંજય પટોડિયા છે તે આ હોસ્પિટલમાં ડાયરેક્ટર તરીકે કામગીરી કરતા હતા, પરંતુ જે રીતે પોલીસે પૂછપરછ કરી છે અને જેવી રીતે એસીપી ભરત પટેલ જણાવી રહ્યા છે તેમાં હજી જો આ મામલામાં કોર્ટ તરફથી રિમાન્ડ આપવામાં આવશે અને તેની સઘન પૂછપરછ કરવામાં આવશે તો ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. હાલ આ મામલાને લઈને છ જેટલા આરોપીઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે અત્યાર સુધી. જો કે બે આરોપીઓ હજી પણ પોલીસ પકડથી દૂર છે, જેમાં આ ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન kartik patel અને અન્ય એક આરોપી જેમનું નામ છે સી કોઠારી. હાલ આ બંને આરોપીઓ પોલીસ પકડથી દૂર ચાલી રહ્યા છે, પરંતુ પત્રકાર પરિષદમાં જે મહત્વના ખુલાસાઓ થયા છે અને વધુ પૈસા કમાવાની લાલચમાં જે રીતે આખું તરકટ ખ્યાતિ હોસ્પિટલમાં રચવામાં આવ્યું છે તે બેનકાબ થયો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.